ન્યૂઝ, વડોદરાના બોટકાંડમાં બે અધિકારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરે બે અધિકારીઓ સામે કાર્યવાહી કરી છે, જેમાં ફ્યુચરએસ્ટિક સેલના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર મિતેશ માળીને ટર્મિનેટ કરવામાં આવ્યા છે, તો ઉત્તર ઝોનના વોર્ડ ત્રણના એડિશનલ એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરાયા છે. એડિશનલ એન્જિનિયરથી જ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી હતી કે મોટા માથાઓને દંડવામાં આવે અને હવે અધિકારીઓ સામે પણ કરવામાં આવી રહી છે કાર્યવાહી. જાણવા માંગીશ, શું કાર્યવાહી કરાઈ?
બિલકુલ ઝરના, વાત કરવામાં આવે તો વડોદરાના હરની લેક ઝોન બોટ દુર્ઘટનાનો જે મામલો છે તેમાં એક મહિના બાદ મ્યુનિસિપલ કમિશનરે બે અધિકારીઓ સામે કાર્યવાહી કરી છે, જેમાં બોટકાંડમાં ફ્યુચરિસ્ટિક સેલના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર મિતેશ માળીને ટર્મિનેટ કરવામાં આવ્યા છે, એટલે કે નોકરીમાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા છે. તેવી જ રીતના ઉત્તર ઝોનના વોર્ડ ત્રણના એડિશનલ એન્જિનિયર જીગર સૈયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને મ્યુનિસિપલ કમિશનરે કુલ છ જેટલા અધિકારીઓને નોટિસ આપીને સાત દિવસમાં ખુલાસો પૂછ્યો હતો અને તેમાં આ બે અધિકારીઓ સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. હજુ પણ જે ચાર અધિકારીઓ છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું કોર્પોરેશનના સૂત્રો કહી રહ્યા છે. અને ચોક્કસથી જે રીતના મિતેશ માળીને ટર્મિનેટ કરવામાં આવ્યા છે તે એક ખૂબ જ મોટી કાર્યવાહી અત્યારે મ્યુનિસિપલ કમિશનરની માનવામાં આવી રહી છે, કારણ કે તેમને સીધી રીતના નોકરીમાંથી જ કાઢી મૂકવામાં આવ્યા છે, જ્યારે જીગર સૈયરને સસ્પેન્ડ કરીને તેમને જે છે તેમની ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે હવે કયા અધિકારીનો વારો છે કે જેની સામે મ્યુનિસિપલ કમિશનર શું કાર્યવાહી કરે છે તેના પર સૌ કોઈની નજર છે. ઝરના.
જી બિલકુલ રવિ, આભાર. તો.